આજે સરદાર સાહેબનો જન્મદિવસ છે, એકત્રીસમી ઓક્ટોબર, અને એની અંદર આજે પોસ્ટલ વિભાગ દ્વારા અહીંયા એક કાર્યક્રમ જે રાખ્યો છે એ ખૂબ જ આનંદની વાત છે. સરદાર સાહેબ આ સ્કૂલની અંદર ભણ્યા હતા અને એક જ પુરાવો હોય તો માત્ર એમનું અહીંયા આગળ હાજરી પત્રક છે. એમના જુદા જુદા પોઝના ફોટાઓ, કાર્યક્રમોના ફોટાઓ એ અનેક અહીંયા પ્રદર્શનમાં એક એમની જે સ્કૂલ રૂમ હતી એની અંદર ગોઠવેલા છે. ખૂબ આનંદની વાત છે અને મને કહેતા આનંદ થાય છે કે સરદાર સાહેબ જે દેશને આઝાદી અપાઈ હતી, આઝાદી અપાયા પછી જાણે એમનું નામ ભૂલાવામાં આવી રહ્યું હોય એ પ્રમાણેનું અગાઉની સરકારે કર્યું હતું. આજે મને કહેતા ગૌરવ થાય કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા એશિયાની સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબની બનાવી અને એમનું નામ ફરીથી દેશ અને દુનિયામાં ગુંજતું કર્યું અને લોકોને, નવી જનરેશનને જેને ખબર નહોતી કે સરદાર સાહેબે જે આઝાદી અપાવવાની અંદર તમામ રજવાડાઓને એક કરી, રાજાઓને, હૈદરાબાદના રાજા નતા માનતા તો યુદ્ધ કરીને પણ આ દેશને અખંડિત બનાવવાના એમના જે પ્રયત્નો હતા એ પ્રયત્ન એ પ્રયત્નો સાવ ભૂતકાળની અંદર ભૂસાઈ ગયેલા. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને ઉજાગર કરી અને દેશ અને દુનિયામાં પ્રચલિત કર્યા છે. લોકો સુધી નવા નવી જનરેશનને આ વાતની ખબર પડી.
હું H C Parmar, superintendent post office Kheda તરીકે ફરજ બજાવું છું. આજ રોજ સરદાર પટેલ સાહેબની એકસો પિસ્તાલીસમી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. આજ રોજ ખેડા સમાજ સેવા ટ્રસ્ટની બિલ્ડિંગમાં કે જો સરદાર સાહેબ પોતે ભણ અભ્યાસ કરેલો છે એ એ ભૂમિ ઉપર આજે માનનીય પંકજભાઈ દેસાઈ સાહેબની હાજરીમાં ભારતીય ટપાલ વિભાગ દ્વારા આજ રોજ પરમેનન્ટ કેન્સલેશન સ્ટેમ્પનું અનાવરણ કરવામાં આવેલું છે, જે આપણા માટે સૌ ગૌરવની વાત છે. ભારતીય ટપાલ વિભાગે કેન્સલેશન સ્ટેમ્પનું જે અનાવરણ કર્યું છે, હું તમામ નગરજનોને, નડિયાદના ગામજનોને વિનંતી કરું છું કે આ કેન્સલેશન સ્ટેમ્પનો એ લોકો ઉપયોગ કરે અને જ્યારે પણ આજ આજ રોજ જે પણ ટપાલ ભારતીય પોસ્ટવાળા ડિસ્પેચ કરવામાં આવશે અથવા ડિલિવર કરવામાં આવશે એ તમામે તમામ ટપાલ ઉપર આજના કેન્સલેશન સ્ટેમ્પનો ઉપયોગ કરવામાં આવશે. હું ફરી પાછી તમામ અપીલ કરું છું નગરજનોને કે એ સ્ટેમ્પનો ઉપયોગ કરે.